આ જો, આ ખાતર એક આખું થયું અને એક અડધું થયું.
સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, હર હર મહાદેવ. હું તે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ જઈશું ને સેવા પૂજા કરી નાખી છે ને ધીમા એના પપ્પા હજુ હમણે નાવા બાજી રહ્યો ને ધીમલી એ હજુ હમણે ઉઠીને હતાઈ રહી છે ઝાપલે. એ એ એ હતાઈ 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 હતાઈ. હજુ ચા મેકવાની બાકી. હવે સવાર સવારનું વાતાવરણ બતાવી દમ દોસ્તોને. જુઓ, હા, બેઠા છે સોલે બધા. સવાર સવારમાં ઠંડી લાગે છે ને એટલે આજે તે આવું વાતાવરણ છે દોસ્તો સવાર સવારનું. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે એવી આશા છે ને મજામાં રહેજો. અમે પણ મજામાં છે દોસ્તો. આજે કાંઈક વાવવાનું તૈયારી કરવાના છે લાગે, તલ વાવવાનું કરવાના છે લાગે, ખબર નહીં. હા, આવે ને એટલે આપણે વાવણી લઈને આવશે ને ત્યારે બતાવી દઈશું. અત્યારે ખીચડી બનાવવા માટે ટામેટા વઘારી નાખ્યા છે. ધીમાઈ માટે ખીચડી બનાવવાની છે. જીરું ને બધું એલું છે કે ભાઈ દોસ્તો. પાપડિયા છૂટી લીધેલા હુકલા મેં એની ઓખે આખો વેલો હયો, હજુ હુકલા છૂટવાના હજુ બાકી થયા દોસ્તો. હાલો દોસ્તો, બકરાનું બધું હંધારે વેગી ઉઠીને બહાર નાખ્યું. મંદિરે ને બધા જ્યાં ને એ વીડિયો કેવા લાગ્યા ને કેવો ગરબો છે એ બધું તમે જોયું હશે ને તે કમેન્ટમાં જરૂર જણાવજો, આમ ખબર પડે મને વીડિયો કેવા કેવા લાગ્યા છે દોસ્તો. ગરબો હાકલી નાચીને તે આવડતલું નહીં મને. થોડીક વાર ગોળ ગોળ અમથી અમથી જ કીરી માર જેઠાણી જેલી કી મને આવડતલું લાગ્યા કરી. અમે તો આનેનો ગરબો કરવા ગયા ને ખૂબ મજા આવી દોસ્તો. બધા ભેલા થઈ ગયા હતા ને એટલે એની મજા તો આવી છે. એ નખુરે અહીંયા હાલ તું ને હકની રહી. ભાલો આ ચોખા વેર દેદા ધીમો તાર જોગી કુદરી ફટાફટ બનાવા. વાવેણીયું લઈને આવી ગયા છે શેઠ. ધીમાઈના પપ્પા ને જેલા ને વાવેણીયું લેવા તે વાવેણીયું લઈને અત્યારે આવ્યા છે. મૂકી દે દઉં ભૂઈમાં. હા, શું કરે છે પછી બતાવશું દોસ્તો, એન સુધી બને રહો. આમ ખાવા બઈ ગયું છે ધીમલી ને મેં જોઈ શકો છો. ખીચડી ચૂડી જી ને એટલે ખીચડી ખાવા બાજી રહ્યું. ખીચડી ખાઈ લેજે, સવાર સવાર ભૂખ લાગી છે. કેટલી ધીમું ભૂખ લાગી ને? હો, મને હવે ભારે ભૂખ લાગી રહી. મમ્મા ખાઈ લે, મેં પી લે, પાણી પી લે.
ચાલો ખીચડી છોડી દીશે ને આ ખાઈ લેજે. આમ ભૂખ ભારે લાગી રહી ને આજે મંગળવાર છે એટલે ધીમલી પપ્પાનો ઉપવાસ છે ને આમ હું ખાવા બેસી ગયું છે ધીમાઈ ને મેં ધીમાઈ ખાવા બાદરી. જબરજસ્ત ભૂખ લાગી રહી. ભારી વાત મમ્માર મેં હો ખાઈ લામ ભૂખ ભારે લાગી રહી મને. કેટલી ધીમું ધીમલી પાણી પી પીને આફરી જાય, પાણી પી પીને આફરી જાય તું. ધીમલી તો આપીને હાથે ખાય, મેં તે મારા હાથે. ધીમલી તો આપીને હાથે ખાય, ખાવા ટેવાય રે એટલે ખાઈ લે. કેટલી ધીમો આજે પપ્પાનો ઉપવાસ છે મંગળવારનો.
હેલો ગાઈસ, કેમ છો બધા? આઈ હો મજામાં છો ને મસ્તમાં છો. બધાનું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે અને બધાને જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, અત્યારે છે ને આ જો જોઈ શકો છો, આ ખાતર આ બી અલગ અને આ બી અલગ છે. આ બે મિક્સ કરીને મારે લઈ જવાનું છે. અને આજનું તમે મોસમ જોઈ લો, 9 વાગ્યાનું. અને ત્યાં કણે છે ને વાવણીઓ ચાલે છે અને આ કંઈ દોસ્તો તૈયારી છે તલની. તો ચલો અહીંયા જઈને મળીએ સીધા. આ જોઈ શકો છો, આ હાલે ને આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ. હા જો વાવણીઓ હાકે છે. આમાં છે ને ખાલી ખાતર જ જાય છે, બાકી બીજું કંઈ નહીં. પછી તલ છાંટવાના છે. બાકી તો ચાલો મારે ખાતર લેવા જવાનું છે, ત્યાં કણે લીમડે લેતા આવું. હા, ફરીથી પાછો લઈને આવી ગયો છું. અને જો આટલા સરિયા નીકળ્યા છે એક કોથળીમાં, અને આ બીજી કોથળી તોડીને લાવ્યો. અધૂરી છે અહીંયા, અને હજુ આ બધું બાકી છે. તો ધીરે ધીરે આવી રીતના પાડીએ છીએ સરિયા. જુઓ તમે, એક આખું આવે છે ને એક અડધો આવે છે. હા જો, હા રહ્યું. દાડમમાં છે ને એક આ પ્રોબ્લેમ વધારે રહે છે, ચરિયાવાળી વસ્તુ રહે ને એ કરવામાં બહુ દિક્કત રહે છે. આ જો એક આખું થયું ને એક અડધું થયું, આવું બધું થાય છે. અને આમાં ને આમાં બહુ મજા નથી આવતી જોવા, હે ને. તો આપણા ઘઉં એ લીલા લીલા લમ જેવા થઈ ગયા. લો, તો અમારે છે ને આ સરિયા કરવાનું આટલે પૈકું છે વચ્ચે, અને હવે આ વચ્ચે નહીં એટલે અડધા ઉપર તો લઈ લીધું છે, હવે આટલું બાકી છે. બાકી તો જુઓ કમ્પ્લીટ કામકાજ ચાલુ છે આવી રીતના. આ ચરિયા બાંધ્યા પછી છે ને ધોરિયા કરવાના રહેશે, પછી ટપક પાથરવાની છે આ દાડમની સાહે. તો હજુ કામ અડધું પૈકું છે, પછી મારું કામકાજ ચાલુ થાય, ધોરિયા કરવાનું ને એવું બધું. બાકી અત્યારે શાંતિથી આરામ લઈ રહ્યો છું, પછી વારો નીકળશે મારો ખતરનાક. એન સુધી બન્યા રહો, કેટલા વાગે પતાશે બરોબર. બાકી તો આ તલીની તૈયારી કમ્પ્લીટ થવામાં કંઈ વાર નથી હવે.
તો દોસ્તો, ખાતર ને બધું વાઈ દીધું છે. વાવણીયું લાયા હતા ને તે ખાતર વાવવા માટે વાવણીયું લાયા હતા ને તલ હજુ વાવવાના બાકી છે, પણ અત્યારે તલ નથી વાવવાના. અત્યારે ખાલી ખાતર એટલું વાઈ દીધું છે ને તલ પછી તલ હજુ દાડમ રોપ છે ને પછી તલ વાવ હે, એટલે અત્યારે ખાતર એટલું નાખી વાઈ દીધું છે. સવારે મેં વાવણીયું દેખાડતેલી ને દોસ્તો, તે ખાતર વાવવા માટે વાવણીયું લાયા હતા. મેં જાણતી હતી તલ વાવા કરીને વાવણીયું લાયા હે, અહીં જાણતી હતી. ને તે બધા છોકરા રમે છે, ધીમલી ને પાયલી ને કિંજલી ને બધા. તો દોસ્તો, ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. સવારે વાવણી લેવા ગયા હતા ને તે ને ધીમા એના પપ્પા આરતી કરવાનું બધું તૈયારી કરે છે દોસ્તો. આરતી કરવાના છે, આજે મંગળવાર છે ને એટલે. આમ હું જાણતી હતી તલ જ વાવે, અહીં જાણતી હતી મેં તો ખાતર વાવા કરીને વાવણી લાવ લાયલા. રેડગાડી જવા દો. એક તો પૂછો જાદુ, આ તો જાદુ જ દેખાય જાદુ. ધીમાઈ ધીમાઈ હાથમાં ઢીંગલું જ રહે, બીજું કાંઈ રહે નહીં. ને સૂર્યદેવ બુડવા જઈ રહ્યો છે. અત્યારે 100 વાગી ગયા લાગે. ને ધીમા એના પપ્પા આરતી કરવાનું તૈયારી કરતા હતા, તે કરી નાખશે. શું જાદુ કઈ કરે હે જાદુ, બે જાદુ છે. ફીરો ગોર ગોર ફીરો, ગોર ગોર ફીરો. અહીંયા પડ્યું છે ટ્રેક્ટર. ખાતર વાઈ નાખ્યું છે ને તલ હજુ તલનું બધું તૈયારી કરી નાખી છે દોસ્તો. ને હાંજ પડી જશે, જોઈ શકો છો સૂર્યદેવ તો દેખાય છે ને. ને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો, તાની ઘંટડીને ઓન કરી લેજો. અહીંયા તો આપણે બ્લોગ વિડીયોને પણ અહીંયા એન્ડ કરવાના છે દોસ્તો. જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.